દિવસ એવો આવી ગયો છે, કારણ કે આપણે જેની રાહ જોતા હતા યુટ્યુબની અંદર એ આજે, એટલે કે બે ચાર દિવસ પહેલાં પણ ફાઇનલ થઈ ગયા છે. મોટું તીડું હે. હેલો મિત્રો, જય માતાજીને જય શ્રી કૃષ્ણ બધાયને. કેમ છો બધાય? મજામાં છો ને? અમે પણ બધાય મજામાં છીએ અને તમે પણ બધા મજામાં જ હશો. અને આજ તો વળી વધારે આમ ખુશી અને આનંદનો દિવસ એવો આવી ગયો છે, કારણ કે આપણે જેની રાહ જોતા હતા યુટ્યુબની અંદર એ આજે, એટલે કે બે ચાર દિવસ પહેલાં પણ ફાઇનલ થઈ ગયા છે, પૂરા થઈ ગયા છે. એટલે હવે તમને ખબર પડી જ ગઈ હશે અને જે અમારા રોજ ડેઈલી વ્લોગ જોવે છે એને તો ખબર જ હશે કે પૂરા થઈ ગયા છે. શું પૂરા થઈ ગયા છે? subscriber. એટલે કે યુટ્યુબની અંદર અમારે એક હજાર ફેમિલી કમ્પ્લીટ થઈ ગઈ છે, વન કે subscriber કમ્પ્લીટ થઈ ગયા છે. તમારા બધાના સાથ સહકારથી આજે અમારે એક હજાર subscriber પૂરા થયા છે. તમારા બધાનો ખૂબ સારો સપોર્ટ મળ્યો છે અને ખૂબ અમે આ આનંદ ખૂબ થાય છે. એમ થાય કે એક હજાર, જ્યારે મેં ચેનલ ચાલુ કરી ત્યારે મને એમ થતું હતું કે હજાર subscriber ક્યારે થાય છે, એવું થતું હતું, કારણ કે બહુ ધીમે ચેનલ ચાલતી હતી પહેલાં તો, એટલે subscriber જલ્દી આવતા નહોતા. પણ હવે subscriber હજાર પૂરા થઈ ગયા છે એટલે આનંદની વાત છે. ને તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. અત્યારે જેવો સપોર્ટ કરો છો એવો સપોર્ટ આગળ પણ કરતા રહેજો. અને બીજું એ કહેવાનું કે બહુ વ્યૂ આવતા નથી, એટલે એમ થાય છે કે તમે બધા બહુ વીડિયો જોતા નથી અને લાઇક બહુ ઓછી આવે છે, અને જોવો છો એટલી લાઇક તો હોતી નથી. એટલે એમ થાય કે તમે વીડિયો જોતા હશો પણ લાઇક કરતા નથી, એટલે કે અંગૂઠાનું નિશાન આવે છે એ તમે દબાવતા જ નથી એવું લાગે છે. દબાવે છે ઘણા બધા અને હોય છે, પણ જેટલી વ્યૂ હોય છે એટલી લાઇક હોતી નથી. એટલે હવેથી અમારા પૂરા વીડિયો જોજો. બોલવાની એટલી ઉતાવળ છે ને એમ થાય કે આભાર માની દઉં, કહી દઉં, એમાં ઉધરસ આવી ગઈ, ગળું ઉકાઈ ગયું. એટલો આનંદ થાય છે અમને કહેતા કે એક હજાર subscriber પૂરા થઈ ગયા છે. ને આપણે બીજું જે કામ છે એ કરવા માંડવી. હવે રચકો વાઢવાનું ને એવું કામ છે એટલે આપણે કરવા માંડવી. અને પછી બીજો આગળનો શું પ્રોગ્રામ છે, એક હજાર subscriber પૂરા થયા એનો, તો આપણે પછી આગળ જોવી. વિડીયોમાં અંત સુધી રહેજો એટલે તમને ખબર પડે.
આ મોટું ટીડું હે અહીંયા. આ બાપા,
લો.
આ જોઈને મોઢું જો હંકેલી લીધું એને. હા બાપા, કેવું હે? હાય, જોઈને મોઢું જોઈને હંકેલી લીધું, બોલ. હા બાપલિયા, અરે કેવું જોવે હે આમ જો, હામું જોવે તો જો, જો કેવું હામું જોવે હે. હા ગુજા શ્વેત ખીજાશે ને ઈ.
અગરો અગરો અગરો.
રવા દે.
અગરો.
રવા દે, લ એને વાગશે, ખીજાશે. જો તારી હામું જોયું, જો જોવે હે ને, ઇનકોર ફેરું જો.
હા, અગરો.
ખડ જેવું ને જેવું એટલે દેખાતું નથી, બોલ.
જો અરુ.
ઓય, જો તારી હામું ઊભું થયું જો.
હા મમ્મી, આ નવું જો, નવું નવું આવ્યું જો જીવડું કા મમ્મી?
હા, આમ જો કેવું ઊભું થાય ને અડવી તકા.
આંખ બતાડો, મોઢું કર, મોઢું કર.
એ રવા દે, રવા દે, હેરાન કરમાં, હેરાન કરમાં, ખીજાય છે તો.
અગારો. તે મારા ભાઈને બોલાવતો મમ્મી, મારા ભાઈને બોલાવતો.
કેવું હામું ઊભું રહીને જોવે હે, બોલ.
મિત્રો, આર્યું નવું જીવડું નીકળ્યું હે. આવું તો તમે કોઈ દી જોયું નહીં હોય.
એવું ખડ ના, ખડ માકડું જ છે એવું.
હા, જો કળ વાંકડું જોઈને ઓલી ઉપલું ઓલું.
આપણે આટલો ચારો વાઢ્યો છે અને હવે ગાય દોવાનો ટાઈમ થઈ ગયો છે, એટલે અડધો જ ચારો વઢાણો છે. આટલી ગાયડી કરી છે અને લઈને હવે જતા રહેવી, ઢારી આમ નાખી દેવી ને પછી ગાય દોઈ નાખી. હાંજવેરા થઈ ગઈ છે. તમે વાળુમાં આજે જો આપણે હું લોટ પલાળું છું. આમાં મેં મીઠું અને બેસનનો લોટ અને પાણી અને થોડાક ચપટી જરાક સોડા નાખ્યા છે અને બટેટાની પતરીના વડા બનાવવાના છે આપણે, એટલે બટેટાની પતરી પણ પાડી દીધી છે ગોળ ગોળ મસ્ત, અને તેલ પણ મૂકી દીધું છે. આ બધું કામ આપણું થઈ રહેતા તેલ પણ સરસ આવી જાય એટલે ભજીયા જલ્દી બનવા માંડે. મરચાં સુધારી વાયરા છે, આપણે મરચાંના તીખા બનાવવાના છે. ચટણી તો આપણે પહેલાં જ બનાવી નાખી છે ખજૂર આમલીની, એટલે હવે તેલ આવી જ ગયું છે. રબડું આપણે બરાબર ઘાટું હલાવીને સરસ તૈયાર કરી નાખ્યું અને હવે ભજીયા થયા તૈયાર થવા માંડ્યા છે. જો મસ્ત મજાના બટેકાના ભજીયા આપણે બનાવવા જ માંડ્યા છે.
કારણ કે છોકરાઓને તીખા ભાવે નહીં એટલે એમની હાટે બટેકાના બનાવ્યા છે અને હારે આપણે મરચાંના બનાવ્યા છે, એટલે આપણને મરચું છે તીખું ખાવાની મજા આવે. ગરમા ગરમ ભજીયા ખાવા હાલો બધાય. બનાવ્યા છે સરસ મજાના બટેકાની પતરીના ભજીયા અને મરચાના ભજીયા. મરચા સાવ મોરા મોરા હે ને મસ્ત મજાના આપણે બનાવ્યા છે. અને આમાં છોકરાઓ હાટું થોડીક મમરી બનાવી નાખી છે અને કરી છે હારે આપણે ચટણી, ખજૂર અને આંબલીની સરસ મજાની ચટણી બનાવી છે. અને આજે આ એક ખુશીમાં આ ભજીયા આપણે બનાવ્યા છે કે આજે અમારી ચેનલની અંદર એક કે subscriber એટલે કે એક હજાર યુટ્યુબ ફેમિલી અમારી સાથે જોડાઈ ગઈ છે, એટલે એક હજાર subscriber અમારે પૂરા થઈ ગયા છે. એની ખુશીમાં આજે અમે ભજીયા બનાવ્યા છે અને તમારા બધાનો સપોર્ટ ખૂબ સારો મળ્યો છે, એટલે બધાનો ખૂબ ખૂબ દિલથી આભાર માનીએ છીએ અને આવો ને આવો સપોર્ટ અમને આગળ કરતા રહેજો અને અમારા વિડીયો ગમે તો લાઈક કરજો.